મારા બેન રમણલાલ ભાટિયા.
કેવી રીતે ચોરી થઈ આ?
મારે અમે સમીર ખાનજીને ત્યાં દવા લેવા ગયા હતા. મારા ડાયાબિટીસ ને બીપી માંથી ઊભું નહોતું રહેવાતું, હેડાતું નહોતું. બેરી બેરી ગઈ ત્યાં દવા લેવા. દવા લઈને ઘરે આવી ત્યાં તો તાળું તોડી નાખેલું. તાળું જ નથી, ચાવી મારા જોડે હતી પણ તાળું ખુલ્લું હતું. ગયા તો કે ઘરે કોઈ હશે આપણું. જોયું ત્યાં તો ગોદડાના દાગીના, બધા દાગીના જતા રહે મારા. બધી આખી તિજોરી તોડી નાખી છે, ફેદી નાખ્યા, સોય દોરાના ડબ્બા છૂટી, ચોખાના ઘઉંના બધા પીપળા ખોલી નાખ્યા, પેટી તોડી નાખી છે, બધું તોડીને બધું લઈ ગયા બધા દાગીના.
શું શું ચોરી થઈ છે?
બે દોરા છે સોનાના, એક બુટ્ટી છે, છોડા છે જાડા અને વેટલા અને ઓ સોનાનો ઓમ છે આવડો.
બીજું? રોકડ રોકડ કોઈ હતી રોકડ?
રોકડા 5,000 હતા ખાલી.